શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય અગિયાર, શ્લોક આડત્રીસ. ત્વમ આદિદેવ પુરુષ પુરાણઃ ત્વમ અસ્ય વિશ્વસ્ય પરમ નિધાનમ વેત્તા અસि વેદ્યમ ચ પરમ ચ ધામ ત્વયા તતમ વિશ્વમ અનંતરૂપ. અનુવાદ: આપ આદ્ય પરમેશ્વર, સનાતન પુરુષ તથા આ દ્રશ્ય જગતના અંતિમ આશ્રયસ્થાન છો. આપ જ સર્વજ્ઞ છો અને આપ જ સર્વજ્ઞેય છો. આપ જ પરમ આશ્રયસ્થાન રૂપ છો અને ભૌતિક ગુણોથી પર છો. હે અનંત રૂપ, આ સંપૂર્ણ દ્રશ્ય જગત આપના દ્વારા વ્યાપ્ત છે. ભાવાર્થ: બધું જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના આધારે રહેલું છે, તેથી તેઓ અંતિમ આધાર છે. નિધાનમ એટલે કે બ્રહ્મજ્યોતિ સહિત સર્વ વસ્તુઓ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણની આશ્રિત છે. તેઓ જ આ જગતમાં જે જે ઘટનાઓ થઈ રહી છે તે સર્વના જાણકાર છે અને જ્ઞાનનો કોઈ અંત હોય તો તેઓ જ સમગ્ર જ્ઞાનના અંતે પરાકાષ્ઠારૂપ છે. તેથી તેઓ જ્ઞાન તેમજ જ્ઞેય હોય છે. તેઓ જ્ઞાનના ઉદ્દેશ્ય છે, કારણ કે તેઓ સર્વવ્યાપક છે. તેઓ વૈકુંઠ લોકમાં કારણરૂપ હોવાને લીધે દિવ્ય છે. દિવ્ય લોકમાં પણ તેઓ મુખ્ય પુરુષ છે. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.